હેલો ફ્રેન્ડ્સ જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં શિયાળાની આવી મસ્ત મજાની ઠંડીમાં કંઈક તીખું ચટપટું ખાવાની ખૂબ ઈચ્છા થતી હોય છે પણ સામે વધારે ઝંઝટવાળું કંઈ બનાવવાની કે વધારે વાસણ ખરાબ કરી અને ધોવાની ખૂબ આળસ આવતી હોય છે તો વધારે મહેનત કે વધારે વાસણ ખરાબ કર્યા વગર કુકરમાં જ લીલા વટાણાનો એકદમ ચટાકેદાર રગડો આજે આપણે બનાવશું આ રગડો સ્વાદે એટલો ચટપટો બને છે કે લારીનો રગડો પણ તમે ભૂલી જશો અને આ રગડામાંથી તમે 9 થી 10 જેટલી અલગ અલગ રીતે ચાટ પણ બનાવી શકો છો તો ચાલો બનાવવાનું શરૂ કરીએ તો અહીંયા આપણે આ લીલા વટાણાનો રગડો બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા લીલા વટાણા લીધા છે વટાણાને આપણે પહેલેથી ધોઈ અને એના બીયા કાઢીને અલગ કરી લીધા છે મતલબ કે તો હવે આપણે એને કુકરમાં લઈ લઈએ તો આપણે આને બાફવાના છે તો આપણે આ પ્રેશર કુકરમાં આપણે બધા વટાણા લઈ લીધા છે અને તમારે જેટલો રગડો બનાવવો હોય એ પ્રમાણે તમે અહીંયા વટાણા એ લઈ શકો છો વટાણાની સાથે જ બે મોટી સાઈઝના કાચા બટેટા જેને આપણે આવા નાના ટુકડા કરીને એડ કરવાના છે કારણ કે વટાણા છે ફ્રેશ છે તો એકદમ જલ્દીથી બફાઈ જતા હોય છે તો બટેટા કાચા ન રહી જાય એ માટે આપણે નાના ટુકડા કરેલા છે સાથે જ એ રીતે જ બે મીડિયમ સાઈઝની ડુંગળીને આવી રીતે પાતળું પાતળું કટ કરેલું છે જેથી કરીને એ પણ વટાણા સાથે સરસ એવું બફાઈ જાય અને એક મોટી સાઈઝનું દેશી ટમેટું એને આવી રીતે આપણે ચાર ભાગ કરીને લઈ લેવાનું છે તો આ ત્રણેય વસ્તુ આપણે રાખી દીધી છે તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલું હળદર પાવડર એડ કરશું રગડાના કલર માટે સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ તો અહીંયા હવે આપણે થોડા ચીલી ફ્લેક્સ પણ એડ કરેલા છે પણ ઓપ્શનલ છે તમારે ન એડ કરવા હોય તો સ્કીપ કરી શકો છો હવે આપણે આમાં એક ચપટી જેટલી ખાંડ એડ કરીએ જેથી કરીને રગડાનો કલર છે સરસ એવો જળવાય રહે મતલબ કે વટાણાનો કલર સરસ એવો જળવાઈ રહે હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે તો પાણી આપણે અહીંયા વધારે એડ નહીં કરીએ અત્યારે આપણે ઓછું જ પાણી એડ કરશું તો મેં અહીંયા બે કપ જેટલું પાણી એડ કરેલું છે અહીંયા આપણે આ બધી વસ્તુ છે એની ઉપર હલકું પાણી આવે બસ એટલું જ પાણી એડ કરવાનું છે અને આ બધી વસ્તુને એક વખત સરસ એવી મિક્સ કરી દેવાની છે તો હળદર આખા પાણી છે એની સાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરી દઈશું અને હવે આપણે આને ઉપરથી કવર કરી દઈએ અને ગેસની ફ્લેમ ચાલુ કરી કુકરની બે વિસલ કરી લઈએ બે વિસલમાં બટેટા એકદમ સરસ એવા બફાઈ જશે કારણ કે બટેટાના આપણે એકદમ નાના ટુકડા કરેલા છે અને વટાણા તો બફાઈ જ જવાના છે કારણ કે એકદમ ફ્રેશ છે તો અહીંયા આપણે બે વિસલ કરી અને પછી કુકર ખોલીને ચેક કરીએ છીએ તો આપણે પહેલા વટાણા ચેક કરીએ તો જો વટાણા અટતાની સાથે જ મેસ થઈ જાય છે એકદમ સરસ એવા બફાઈ ગયા છે બટેટા પણ આપણે ચેક કરી લીધા છે એ પણ સરસ એવા બફાઈ ગયા છે હવે આ ટમેટાની જે છાલ છે એને આપણે એક વખત હટાવી લઈએ હવે આપણે આમાંથી જે મોટા મોટા ટુકડા છે બટેટાના એને આપણે એક પ્લેટમાં અલગ લઈ લેવાના છે તો આવી રીતે ચમચામાં થોડા વટાણા સાથે આવી જશે તો પણ કોઈ પ્રોબ્લેમ નથી વટાણા પછી આપણે જે બીજું એમાં એડ કર્યા છે ટમેટા એના મોટા ટુકડા એ આપણે અહીંયા એક પ્લેટમાં અલગ લઈ લેવાના છે તો આપણે આ પ્રોસેસ કરીએ છીએ ત્યાં સુધીમાં વિડીયો તમને જો થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે તો જો અહીંયા આપણે મોટા મોટા બટેટાના ટુકડા બહાર કાઢી લીધા છે કોઈ નાના નાના ટુકડા છે આપણે અંદર જ રહેવા દીધા છે હવે આપણે પાઉંભાજી મેસરની મદદથી આ રીતે હલકું હલકું બધી વસ્તુને મેસ કરી લેવાનું છે તો જો અહીંયા આપણે બટેટાના ટુકડા જ્યાં દેખાય છે ત્યાં આપણે વધારે મેસ કરવાનું છે અને વટાણાને આપણે બને ત્યાં સુધી આખા રહેવા દેવાના છે તો અહીંયા તમે જોઈ શકો છો હલકી હલકી જ અત્યારે મેં બધી વસ્તુને મેસ કરેલી છે વધારે મેં મેસ નથી કર્યું આગળ આપણે થોડું એને મેસ કરી દેસું તો જો અહીંયા આપણું કુકર છે એ રેડી છે તો એને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા આપણે જે સાઈડમાં કાઢ્યા છે બટેટા ટમેટા એને પણ ફોકની મદદથી સરસ એવા એકદમ મેસ કરી લેવાના છે કે કોઈ મોટી ગાંઠો ન રહી જાય તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ એવા બટેટા આપણા કૂક થઈ ગયા છે તો જો આવી રીતે બહાર કાઢી અને મેસ કરવાનું કારણ એ છે કે જો આપણે રગડા સાથે જ મેસ કરશું તો વટાણા છે એકદમ મેસ થઈ જશે અને આપણા રગડાનો લુક સારો નહીં આવે કારણ કે રગડામાં વટાણા દેખાતા હોય અટકચરા એ લુક સારો આવતો હોય છે અને ખાવામાં પણ એ જ ટેસ્ટી લાગતું હોય છે તો જો આપણે અહીંયા બટેટા છે એ મેસ કરી લીધા છે તો હવે બટેટાવાળી પ્લેટ છે એને આપણે આ રીતે રગડામાં ઢાલવી દઈશું અને સરસ એવું એને મિક્સ કરી લઈશું તો જો આ પ્રોસેસ કરવાનું કારણ એ જ છે કે બટેટાને આપણે એકદમ સરસ એવા મેસ કરશું તો રગડો આપણો થીક પણ બનશે દેખાવમાં પણ સારો લાગશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે તો હવે આપણે રગડાને ઉકાળવાનો છે તો ઉકળવા માટે આપણે ફરી પાછી ગેસની ફ્લેમ ચાલુ કરી એ જ વાસણમાં એટલે કે એ જ કૂકરમાં રગડાને ઉકળવા માટે રાખી દીધો છે રગડો જો થોડો થીક લાગતો હોય તો ગરમ પાણી એડ કરી એક જેસ કરી લેવાનું છે રગડો તમારે કેટલો જાડો પાતળો રાખવો છે કે કઈ ચાટ સાથે કે કઈ ચાટ બનાવવી છે એ ઉપર તમારી રીતે તમારે રગડાને એક જેસ કરી લેવાનું છે અત્યારે હું પાઉં સાથે અને જે ચાટ પૂરી સાથે સર્વ કરવાની છું તો રગડો થોડો મેં પાતળો જ રાખ્યો છે તો રગડો ઉકળે છે તો એમાં જ આપણે એક મોટી ચમચી જેટલું ધાણાજીર

એક મોટી ચમચી જેટલી ખજૂર આંબલીની ચટણી હું એડ કરું છું રગડા સાથે સર્વ કરવા માટે આપણે બનાવેલી જ હોય છે તો બસ એ ચટણી જ મેં અત્યારે એડ કરેલી છે હવે આ બધી વસ્તુ સરસ એવી મિક્સ કરી દઈએ અને ખજૂર આંબલીની ચટણીની જગ્યાએ એક મોટા લીંબુનો રસ પણ તમે એડ કરી શકો છો હવે આ રગડો છે અત્યારે ખૂબ પાતળો છે તો આપણે એને ઉકળવા દેવાનું છે તો આ રગડો આપણો છે એ ઉકળે છે ત્યારે આપણે એને હલકું એવું મેસ કરી લઈએ તો આપણે જે જે વસ્તુ આપણે આખી થોડી થોડી દેખાય છે એને આપણે હલકી હલકી આપણે મેસરની મદદથી મેસ કરી લીધી અને હવે રગડામાં આપણે એક તડકો કરવાનો છે તો એ તડકા માટે આ જે રગડો છે એને બાજુના ગેસ ઉપર જવા દઈએ અને રગડાના તડકા માટે આપણે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી અને એની ઉપર આપણે એક તડકા પેન રાખી દીધું તડકા પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરેલું છે તેલ સરસ એવું ગરમ થઈ જાય એટલે એક ચમચી જેટલું જીરું એડ કરી દઈએ જીરું છે એને હલકું એવું થવા દેવાનું છે વધારે આપણે એને નથી થવા દેવાનું જો જીરું સરસ એવું થઈ ગયું એટલે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દીધી અને એક નાનો ટુકડો આદુનો જેને આપણે ખમણેલો છે તો આદુ એડ કરી દીધું આદુ આપણે થોડું ચળિયાતું રાખશું સાથે જ અહીંયા મેં લીલું લસણ લીધું છે લીલા લસણની જગ્યાએ તમે સૂકું લસણ પણ વાટીને લઈ શકો છો તો અહીંયા અડધો કપ જેટલું મેં લીલું લસણ લીધેલું છે કારણ કે શિયાળો છે તો લીલું લસણ અવેલેબલ હોય છે બધી જગ્યાએ તો મેં લીલું લસણ લીધું છે અને એનો ટેસ્ટ પણ ખૂબ સરસ સરસ આવે છે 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 તો લસણ આપણું એવું જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું બળી ન જાય એ વાતનું ધ્યાન રાખશું અને લસણ સરસ એવું થઈ જાય એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરશું અથવા તો બંધ કરી દઈશું અને આપણે એમાં એક મોટી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું કાશ્મીરી લાલ મરચું

આવી ગયો છે તો આપણે એને સરસ એવો મિક્સ કરી લઈએ અને હજુ થોડી વાર રગડાને આપણે ઘટ થવા દઈએ તો આ રગડો એકદમ સરળ રીતે બને છે અને શિયાળો છે તો વટાણા પણ ખૂબ પ્રમાણમાં અત્યારે મળે છે તો વધારે આપણે ઝંઝટ કર્યા વગર આ રગડો એકદમ આરામથી બનાવી શકીએ છીએ વધારે વાસણ પણ ખરાબ નથી થતા તો લાસ્ટમાં આપણે અહીંયા લીલા ધાણા એડ કરી દીધા અને આપણો એકદમ ગરમા ગરમ રગડો તૈયાર છે આ રગડો તમે સમોસા સાથે પાપડી સાથે પૂરી સાથે પાઉ સાથે ટિક્કી સાથે અને બીજી ઘણી બધી અલગ અલગ રીતે ચાટ બનાવી શકો છો એકદમ સિમ્પલ છે બનાવવું અને ખાવામાં એટલો બધો ટેસ્ટી છે કે નાના મોટા બધા ચટકારા લઈને ખાશે તો જો આપણે અહીંયા પાપડી સાથે એને સર્વ કરીએ છીએ પાઉ સાથે પણ તમે આને સર્વ કરી શકો છો તો જો અહીંયા ગરમા ગરમ રગડો છે આપણે પાપડી ઉપર રેડી દઈએ અને આપણે આને મનપસંદનું કોઈ પણ ગાર્નિશિંગ કરી શકીએ છીએ એમાં મેં સેવ ગ્રીન અને મીઠી ચટણી લીધી છે સાથે સિંગદાણા લીધા છે મસાલા મનપસંદનું કોઈ પણ ગાર્નિશિંગ કરી અને તમે એન્જોય કરી શકો છો તો ચાલો આપણો ગરમા ગરમ રગડો બનીને તૈયાર છે તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ